કિરણ હાવ ટીબી નાખી છે. કેમ કિરણ?
તોય તે હું એટીટ્યુડમાં જ ફરું છું. હાલો તો હવે 12 વાગી જશે અને આપણે જવાનું છે રાંધવા. કપડા મારે ધોવાના. એક કામ કરો, મારી નાખો મને. મેં માર્યું જ નથી, પણ ત્યાં જ માર્યું છે.
તો hey welcome back to my new vlog. તો શું કે મારી ટુ ફેમિલી મજામાં ને મજામાં જ આપણો વ્લોગ જોતા તો જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા? મજામાં ને મજામાં જ આપણો વ્લોગ જોતા તો ભાઈ મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે. અત્યારે વાગી ગયા છે ભાઈ 10:30 ને ભાઈ અત્યારે હે ને ફોનમાં ચાર્જિંગ હતું નહીં, એટલે સોલરમાં ચાર્જિંગ મૂકીને પછી વયો ગયો તો પાછો ગવાર વીણવા. તો અત્યારે મજો મારા મા, મારા પપ્પા અને કીર્તિ એને ગવાર વીણ્યા છે અને હું એક ડોલ ભરીને આવ્યો ગવારની, તો એ મેં અંદર ઠલવી દીધી અને પછી જોયું તો થોડુંક ચાર્જિંગ થઈ ગયું હતું. મને એમ થયું લઈને થોડીક એમથી ફટકી મારી દઉં વ્લોગની. તો આ બે બહેનો જો કપડાં ધોઈને વહી આવી છે, કેમ કે એ તે વરસાદ આવતો હતો ને તો વહી આવ્યા છે કાલ. અને આજ થોડોક આમ તો તડકો નીકળ્યો છે ખાલી. તો મારા મા ને મારા પપ્પા ગવારને વીણે છે, ડોલ ઠલવી દીધી છે અહીં ગવારની અને ડોલ ખાલી કરી નાખી છે. અને હવે હું આપણું ગવાર વીણવા ફોનને ચાર્જિંગ મેકતો જાઉં. અને 2 દિવસ પહેલાંની મેં વ્લોગ થોડોક શૂટ કરેલો છે, પણ કાંઈ વરસાદ જ આવતો તો મેં કાંઈ વ્લોગ જાજો શૂટ નથી કર્યો. બસ થોડીક નાની અમથી ક્લિપ શૂટ કરેલી છે એ તમને બતાવી દઉં છું. અને ફોન મેકી દઉં ચાર્જિંગમાં અને હું આપણો ગવાર વીણવા. મજાનું આપણું ગુડ મોર્નિંગ થઈ ગયું છે, પણ આજ ગુડ મોર્નિંગ ક્યારે થયું ખબર છે? અત્યારે વાગ્યા છે ફીટ 10, પણ લાગતો નથી કે અત્યારમાં 10 વાગ્યા એવું. આમ જોઈ લો વરસાદ ફૂલ બાકાજી બોલાવે છે અત્યારમાં. અને અમારા ગવારનો તો વાંકો વાળી દીધો. કપાનું શું થયું એ તો ખબર નથી. હવે 2 દિવસ વરસાદ બહાટી બોલાવે છે ભાઈ. ફરવા જવાનો પ્લાન કર્યો હતો પણ એ કેન્સલ રહ્યો છે, કેમ કે 2 દિવસથી ભગુડા જવાનો પ્લાન કરું છું કે ભગુડા આજ જાઉં કાલ જાઉં, પણ 2 દિવસથી વરસાદ બહાટી બોલાવે છે. એને મને કીધું હતું ફોન કરી કે આપણે જવું છે કાલમાં, તો મેં ના પાડી દીધી. હું નહીં, આ વરસાદમાં આપણે ન જવું, કેમ કે મારી તબિયત ખરાબ થઈ ગઈ અત્યારમાં. અને પાણી જો કેટલું પાણી ભર્યું છે, આમ તો જો ચોમાસામાં પાણી ભરાણું હોય એટલું પાણી પાછું ભરાઈ ગયું છે. અને ચોમાસામાં પાણી અહીંયા નહોતું ચડ્યું, એને લાસ્ટ કોલેજ અહીંયા પાણી ચડી ગયું. બોલો, ત્યાં કોઈ દી ચોમાસામાં પાણી નથી ચડવા દીધું, એને બદલે ત્યાં પાણી ચડી ગયું છે ચોમાસામાં. ત્યાં કોઈ દી પાણી ન ચડતું ચોમાસામાં, એને બદલે લાસ્ટ કોલેજ ત્યાં પાણી ભરાઈ ગયું. અને આમ જો માંડવીનો પાથરો અત્યારે ભાઈ, માંડવીનો પાથરો. અને આવી હાલત તો ભાઈ ઘણા ખેડૂત મિત્રોને થઈ ગઈ છે ભાઈ. બહુ દુઃખની વાત છે કે આવા પાક ઉપર આવો વરસાદ આવે ને તે બીજાને તો કઈ ન કહેવરાવે, પણ ખેડૂત હોય ને એને બહુ કહેવરાવે. જો પાણી કેટલું બધું ભર્યું છે અત્યારમાં. આ બાજુ તો આખો પટ ભરાઈ ગયો છે હાવ. પેલા એક વ્લોગમાં બતાવ્યું હતું તમને, મેં અહીંયા આવ્યો ત્યારે સુરતથી, પણ આજકાલ પાછું કહી દઉં છું, જોઈ લો સામે ડોળિયા દેખાય ને ઓલા, પણ ત્યાંથી ઠેઠ અહીંયા લગી પાણી ભરેલું છે હમથર. તો જોઈ લીધું ને મિત્રો મારે કેવું પાણી ભરાણું હતું ખેતરમાં, ક્યાંય જવાય એવું નહોતું પાણી, એટલું વરસાદ આવતો હતો 2 દિવસ ક્યાંય એટલે ક્યાંય નહોતું, એટલે એમ ફરતું પાણી ભર્યું હતું. અમારા કીર્તિબેન, મારા મા, મારા પપ્પા અને મારા કિરણબેન ને કિંજલબેન આવી ગયા છે ગવાર વીણવા. પણ આમ જો ગવાર કેમ વીણે છે, એમ વીણવાનો હે કિરણ? ઓ મોતરમાં.
અત્યારે વીડિયો
बाबूराव का स्टाइल है रे किरण, ए किरण, बाबूराव का स्टाइल है रे.
તો ભાઈ આપણે છે ને ડોલ ભરી લીધી છે, એક તપેલું કીર્તિ ખાલી કરી આવ્યું છે. કાકી દે આવો છે આપણો ગવાર, જો લીલો પાણી જેવો છે બધો. વરસાદ આવી ગયો ને એમાં પણ બધે ગવાર છે ને આમ જો હુઈ ગયો બે બોટલ પાણી પીને. કા કિરણ?
નશો સડી ગયો.
ચાલો ભાઈ આપણે ગવાર વીણવા મળી, કેમ કે આ બધો વીણવાનું બાકી જ છે હજી. હજી તો ખાલી અહીંથી અહીંયા લગી જ પૂગ્યા છે. વિડીયો ઉતારતી લાગે. ક્યાં?
ઘરે રાંધવા.
આ તગારું લેતી જા.
હા, તગારું લાવ, લેતી જાઉં.
તગારું લેતી જા.
હાલે હો કિરણ, ગવાર રસોમાં હાલે કીર્તિ.
એને મોકલી જ દેવી છે.
કાંટો લઈને મેકલી દેવી કા?
હા, જો આપણે મસ્ત ગવાર થઈ ગયા છે.
હવે તો લાભ પૈસા ને દે છે ને મુહૂર્ત કરવાનો હતો, પણ વરસાદના કારણે કઈ થયું નહીં. આ બધું વરસાદ લેવા વાળી જ કરતો હતો બહુ બહાટી. તો મને એમ થયું કે હવે આજ રજા છે ને વરસાદને, તો અમે ગવાર ઉતારી લઈએ. કા કીર્તિ?
વરસાદ ને રજા છે તો અમે નિશાળ.
આ તો અમારે શેઠિયા માણસ છે.
હાલો તો હવે 12 વાગી જશે અને આપણે જવાનું છે રાંધવા. ના બધા છે ને ગવાર ઉતારશે.
ઓલે જો
રેડી? કીર્તિ વીણવા મળજે ગાય ગા હો.
તગારું ભરી લીધું તાર જેમ ને કઈ.
એ બધા મારે જેમ નથી, વધારે તગારું ભરી લીધું એમ કે છે ઈ ભાઈ.
ફાઇનલી મિત્રો આવી ગયા છીએ પાછા ઝૂંપડે બપોરા કરવા. અને જો આવતા લઈ લીધા બટર. અત્યારે કેમ કે 1 વાગી જશે, ભૂખ લાગી સારા મારી. અને આમ જો ટક્કરો થઈ ગયો છે મોટો જબરો. અહીંયા જો કિંજલ અને મારા માં એ રીતે બટર જ ખાય છે અને આપણે બટર ખાવી છે. અને મારા કીર્તિબેન જો આવીને એકલા એકલા ખાવા બેસી ગયા.
મેં કોઈ ના ના પાડી.
અમારા કિરણબેન જે જમવાનું બનાવે છે. શું બનાવી કિરણ?
ભાત વઘારેલા.
બસ ખાલી ભાત?
ખાલી વઘારેલા ભાત, કારક હળવું ખવાય ને એમ.
ખાલી ભાત ને ભરેલા ભાત છે.
તો ફાઇનલી મિત્રો એટલો બધો ગવાર ઉતારી લીધો છે આપણે. જેને શાક બનાવવું હોય લઈ જજો આવીને, વાડી આવીને, પછી કહેતા નહીં કે મેં કીધું નહોતું. તો મિત્રો બે ગયા છીએ બપોરા કરવા. અને આ જમવામાં છે ને હું જો ટમેટાની ચટણી અને અમારા કિરણબેને જો અંદર મરચાં બાફી નાખ્યા અને વઘારેલા ભાત, આ સંભારો. તો મિત્રો અત્યારે વાગી ગયા છે 3 અને અમે લાગી ગયા છીએ વિડીયો શૂટ કરવા અમારા કામે. અમારા કિરણબેન ઠામડા ધોવે છે, વારો છે કિંજલબેનનો, પણ ધોવે છે કિરણબેન. કેમ કિરણ?
એનો વિડીયો ઉતારવો એટલે.
તો ભાઈ અત્યારે છે ને વિડીયો શૂટ ચાલુ છે અમારું. કિરણબેન પેલા ખાલી એક્ટિંગ કરશે હમણાં. હાલ કિરણ સ્ટાર્ટ.
ઠામડા હું ધોવું, ઠામડા એ મૂકી જાય આવીને બધા મને માફ.
એમ એમ નહીં, પેલા કિંજલ ઠામડા મૂકી દઈ પછી તારે બોલવાનું છે. હા, બધાને ઠામડા લેતા હો, બધા હોય એટલા લેતા હો, બધું મારે જ કામ કરવાનું એમ. રેડી? તો મિત્રો આ છે ને શોર્ટ વિડીયો ટૂંક સમયમાં જ આવી જશે આપણી યુટ્યુબ ચેનલમાં અને ઇન્સ્ટાગ્રામમાં બેમાં, તો એ જોઈ લેજો. અત્યારે હું વિડીયો શૂટ કરી લઉં ને પાછું એડિટિંગ કરવાનું જ છે.
એક કામ કરો, ઘરના બધા ઠામડા અહીંયા લાવીને મૂકી દો. ઠામડા મારે ધોવાનું, ખાવાનું મારે બનાવવાનું, કપડા મારે ધોવાના. એક કામ કરો, મારી નાખો મને.
હું જોશો? 1 2 3 go rolling camera action.
હાલ.
હું હાલ?
શરૂ કર દે.
કીર્તિએ.
મેં માર્યું જ નથી, પણ ત્યાં જ માર્યું છે.
તે માર્યું? હાસુ બસ.
માર્યું જ નથી, મેં ખાલી આમ આમ જ કર્યું લ્યો તો. અરે.
તો ફાઇનલ મિત્રો, અત્યારે વાગી ગયા છે 5 ને ભાઈ આપણે મસ્ત મજાનો કોમેડી વિડીયો શૂટ કરી નાખ્યા છે. અને કીર્તિએ છે ને કિરણ હાવ ઢીબી નાખી છે. કેમ કિરણ?
તોય તે હું એટીટ્યુડમાં જ ફરું છું.
તો એટીટ્યુડમાં જ ફરે છે. હમારા દર્દ કિસી કો બતાતે નહીં હમ. કા કીર્તિ? હમારા દર્દ કિસી કો બતાતે નહીં.
હાલો, ફટાફટ છે ને કોમેડી વિડીયો આવે ને, like, share and comment, okay?
Done done તો કહો કોઈ ઉસે.
હાલો, હવે તમારું.
તો મિત્રો, તમારે આવા કોમેડી વિડીયો જોવો છે? શું કેવું કિરણ તમારું? બધા કહે કે કોમેડી વિડીયો બનાવો. કોમેડી વિડીયો નહીં, હા, કોમેડી વિડીયો શોર્ટ વિડીયો બનાવી છે. તમારો કોમેડી વ્લોગ જોવો છે?
હા, comedy long video, comedy long video જોવો હોય ને તો કમેન્ટ કરજો. 50 કમેન્ટ થાય ને તો કોમેડી લોંગ વિડીયો બનાવવાનો.
અને એ બધાને અલગ અલગ કોમેન્ટ હોવી જોઈએ. આપણે 50 કોમેન્ટ અલગ થાય છે ને, એટલે કોમેડી લોંગ વ્લોગ બનાવીશું. કેમ કીધી? હે, પછી આનો ફૂલા ફૂલ હિસાબ બરાબર.
હા, પછી મજા આવશે.
તો મારા મમ્મી જો મારા હાટું છે ને આ ગંજી ને સડ્ડો લઈ આવ્યા છે અત્યારે, કેમ કે આ બે વસ્તુ મારે પહેરીને જવાનું છે. ક્યાં જવાનું છે હમણાં આગળ બતાવું. તો અત્યારે આપણી ગાડી થઈ ગઈ છે ત્યાર. તો મારા બપ્પા છે ને આ સિંહલામાં છે ને ટાંકીમાંથી પેટ્રોલ કાઢવાનું છે, કેમ કે 3 દિવસની ગાડી પડી છે, વરસાદ આવે ને ત્યારે ને, એટલે પાણી બાણી અંદર ગળી ગયું છે ને તો એ કાઢવાનું છે. અને મારા કિંજલબેન જો આમ એકલા લસણની કળી તેલમાં તળીને. અમારો વ્લોગ મિલિયનમાં પૂગ્યો તો તમારી કેમ બળી? કા કીધી?
બ્લોગ નથી.
તો શોર્ટ છે, કોઈ બાત નહીં, ચલેગા.
શોર્ટ છે.
ચાલો મિત્રો, આવા જ કોમેડી વિડીયો કરતા રહેવાના છે આપણે. તો પહેલા ફાઇનલી મિત્રો, અત્યારે વાગી ગયા છે 6:30 અને આપણી ગાડી થઈ ગઈ છે ત્યાર. મસ્ત મજાના જો 1, 2 અને આ 3, ત્રણ ત્રણ બાસકા બાંધી પોટલા બાંધી દીધા છે આપણી ગાડીમાં. હવે આપણી ગાડી જશે છે ઓન the way Mahuva. હું નથી જવાનું, મારા પપ્પા જવાના છે. પણ આપણી ગાડીને છે ને મારે અહીંથી હાલે એવી નથી ને, એટલે મારે બહાર લગી હાઈવે લગી મેકવા જવાનું છે પપ્પાને. તો છે ને આપણે ગાડી લઈને મેકવા જઈશું અને પછી પાછા આવીને આપણો વ્લોગ કન્ટિન્યુ કરીશું, બરાબર ને?
ચાલો કે મારા માં જમવાનું ને એવું બનાવી નાખશે કેમાં?
જમવાનું બનાવી રાખવું જોઈએ ને તો.
તો ભાઈ, આપણી ગાડી માથે છે ને આજ વજન વધી ગયો છે, એમાં ગાડી નીકળી જશે કે?
નીકળી જાય ભાઈ, માતાજીનું નામ લઈને જવા દે ગાડી એટલે.
તો ભાઈ, અમે એવું છે ને કે વજન બહુ ઝાઝો છે. બે ગાડી આ બાજુ છે, બે ગાડી આ બાજુ છે ને એક ગાડી માથે મેકી દીધી છે. પાંચ ગાડી છે ને, આજ પેલો ફેરો છે, કેમ કે 3 દિવસનો વરસાદ આવતો હતો કે ઉતારાનો નહીં બકાલું. તો હવે આજ જવાનું છે મોવા. તો બપ્પા જાય છે મોવા વેસવા હેડમાં, બરાબર ને? તો હાલો, હું ગાડી બહાર મેકાવતો હાઈવે લગી અને પછી પાછું હાલીને આવવાનું છે. તો હવે અહીંયા આવીશ ને પછી જ આપણો વ્લોગ કન્ટિન્યુ થાય છે, કેમ કે ત્યાં વચમાં ત્યાં વિડીયો ઉતારે એવો છે નહીં, કેમ કે ઠેઠ લગી ગારો જ છે. ફાઇનલી મિત્રો, પાછો આવી ગયો છું ખેતર અને વરસાદ ઠેઠ લગી વરહાતો અને વરહાવતો ગયો. બહુ બહાટી વરસાદ બોલે છે અત્યારે, આખો પલ્લી ગયો હતો અને આવીને જમવા બેસી ગયો સીધો સાંજનું વાળું કરવા. અને હેરવેર આવી કેમ કર્યો?
તો હું હાલી હાલીને થાકી ગયા વરસાદના.
તો કિંજલ ને કીર્તિ ને મારા મા અને મારા કિરણભાઈ બસ બે ગયા છે સાંજનું વાળું કરવા. અને અત્યારે જો વાળુમાં જો લાપસી બનાવી છે, ગવારનું શાક, રોટલા અને રોટલી. તો ફાઇનલ મિત્રો, અત્યારે વાગી ગયા છે ફીટ. આમ જો, ફીટ તો 12 નથી વાગ્યા, 10 મિનિટની વાર છે હજી. પાણી ગળી ગયું. આમ જો, વરસાદમાં પલ્લીને આવીને માખી ઘડિયાળ. તો ભાઈ, 10 મિનિટની વાર છે 12માં અને આપણે કોમેડી વિડીયો ત્રણ એડિટ થઈ ગયા છે. Long Video તે અડધો એડિટ થઈ ગયો છે, પણ મને એમ થયું કે લઈને હવે વ્લોગને તે એન્ડ કરી દઉં. તો ભાઈ છે ને, વ્લોગને એન્ડ કરી દઉં છું ને બસ. હવે તમારે જો Long Video જોવો હોય ને કોમેડીનો, તો ફટાફટ 50 કોમેન્ટ કરી નાખો અલગ અલગ, બધા અલગ અલગ આઈડીમાંથી બધા, બરાબર? તો આપણે Long Video બહુ જલ્દી લઈને આવી જઈશું. શું કેવું કીધું તારે?
તમારે લોંગ કોમેડી વિડીયો જોવો હોય તો ફટાફટ 50 કોમેન્ટ કરી નાખો.
કોમેન્ટ કરવા મળો ફટાફટ, હાલો. અને ભાઈ છે ને, આજ કીર્તિ હું કામ પાસે બેઠી ખબર હે? હું Long Video એડિટ કરતો હતો ને તો એ જોતી હતી બેઠી બેઠી, કેમ કે આજ મારા પપ્પા ગાડી લઈને વી ગયા તો ફોને હેરો લેતા ગયા છે, તો એ બેઠી બેઠી જોતી હતી. શું કામ જોતી હતી?
શીખતી હતી.
તું શીખીને શું કરી?
જોતી હતી પર ખાલી કઈ સમજાય કે એમ.
હું સમજાય કે?
કઈ ખબર ન પડી એમ તો ઘણી વાર જોઉં છું, પણ આજકાલ તે હું કહું કે ફોન તો છે નહીં તો ટાઈમ.
અત્યારે 12:30માં 10 મિનિટની વાર છે, તો બેઠા બેઠા જોતી હતી અને હું વિડીયો એડિટ કરતો હતો. બસ મિત્રો, આજનો બ્લોગને અહીંયા એન્ડ કરી દઉં છું. બસ આશા કરું છું તમને આજનો બ્લોગ ગમે છે. ગમે તો લાઈક કરી નાખો, ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઇબ કરી નાખો. મળી નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં લગી જય માતાજી એન્ડ બાય બાય. સબસ્ક્રાઇબ કરતા જાઓ પાછા.